નમસ્કાર મિત્રો, તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હું તમને મારી ચેનલમાં શિક્ષણ જગતને લગતી તમામ માહિતી હું તમને પૂરી પાડવાનો પ્રયત્ન કરીશ મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો છે જ્ઞાન સહાયકમાં બીજા રાઉન્ડમાં જે ફાળવણી કરવામાં આવી હતી તેના કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ કેદી છે તે વિશેનો હું આજનો વિડીયો લઈને આવી છું. તો જોઈ શકો છો તમે વિડીયામાં કે બે થી ત્રણ ફેબ્રુઆરીમાં શાળા ફાળવણીની અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર ડાઉનલોડ કરવાના રહેશે. બે અને ત્રણ ફેબ્રુઆરી બે દિવસ છે મિત્રો. જે લોકોના નામ આવી ગયા છે તેને કોલ લેટર ડાઉનલોડ કરવાના છે. જ્ઞાન સહાયક ના બીજા રાઉન્ડમાં બે હજાર છવ્વીસ ઉમેદવારોને શાળા ફાળવણી કરવામાં આવી હતી. માધ્યમિકમાં ખાલી પડી હતી જગ્યા બે હજાર ત્રણસો ને છ્યાસી. તેમાં તો રાજ્યની માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની નિમણૂક માટે હાથ ધરવામાં આવેલી કાર્યવાહી બાદ ખાલી પડેલી જગ્યા ભરવા માટે બીજા તબક્કાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં બીજા રાઉન્ડના મેરિટ લિસ્ટમાં ચૌદ હજાર બસો ને ઓગણએંસી ઉમેદવારોનો સમાવેશ કરાયો હતો. આ ઉમેદવારો ખાલી પડેલી બે હજાર ત્રણસો છ્યાસી શાળાઓમાં પસંદગી માટેની કાર્યવાહીમાં જોડાયા હતા. કાર્યવાહીના અંતે બે હજાર છવ્વીસ ઉમેદવારોને શાળાની ફાળવણી કરવામાં આવી છે. માધ્યમિકમાં જ્ઞાન સહાયક માટે હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને જ્ઞાન અને શાળા ફાળવણીના કોલ લેટર પોર્ટલ પરથી બે બે અને ત્રણ ફેબ્રુઆરી દરમિયાન ડાઉનલોડ કરી શકાશે. શિક્ષણ વિભાગ દ્વારા પ્રવાસી શિક્ષકોના બદલે જ્ઞાન સહાયકની નિમણૂક કરવા માટે નિર્ણય લીધો હતો, જેમાં અગિયાર માસના અગિયાર માસના જ્ઞાન સહાયકની નિમણૂક માટે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન પ્રથમ તબક્કે માધ્યમિકમાં પાંચ હજાર નવસો એસી જગ્યા પર ભરતી કરવામાં આવી હતી. આ ભરતી માટે માધ્યમિકમાં ઓગણીસ હજાર કરતા પણ વધુ ઉમેદવારો નોંધાયા હતા. ત્રણ હજારની જગ્યાએ મિત્રો તમે જોઈ શકો છો, પાંચ હજારની જગ્યાએ પાંચ હજારની ભરતી હતી અને એમાં ઓગણીસ હજાર ઉમેદવારો હતા. મિત્રો, જગ્યા ઓછી અને ઉમેદવારો છે તે ઝાઝા હતા. નોંધણી સહિત કાર્યવાહી પૂર્ણ થયા બાદ ભરતી પ્રક્રિયામાં શાળા પસંદગીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શાળા પસંદગી પૂર્ણ થયા બાદ ઉમેદવારોને શાળાની ફાળવણી કરી નિમણૂકો આપવામાં આવી હતી. આમ રાજ્યની માધ્યમિક શાળાઓમાં પ્રથમ તબક્કામાં જ્ઞાન સહાયકોની ફાળવણી કરી દેવામાં આવી હતી, પરંતુ તેમાં અમુક ઉમેદવારો પસંદગીની સ્કૂલ મળી ન હોવાથી હાજર થયા ન હતા. ઉપરાંત અમુક વિદ્યાર્થીઓ હાજર થયા બાદ આવ્યા જ ન હોવાથી ત્યાં પણ જગ્યાઓ ખાલી પડી હતી. આમ પ્રથમ તબક્કાની કાર્યવાહી પૂર્ણ થયા બાદ બીજા તબક્કાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં તમામ જિલ્લાઓમાંથી ખાલી પડેલી જગ્યાઓ વિગતો મંગાવવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન રાજ્યમાં બે હજાર ત્રણસો છ્યાસી માધ્યમિક જ્ઞાન સહાયકોની જગ્યા ખાલી પડી હોવાનું સામે આવ્યું હતું. જેથી ખાલી પડેલી જગ્યા પર બીજા રાઉન્ડની પ્રોવિઝન મેરિટ યાદી જાહેર કરવામાં આવી હતી. માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ખાલી પડેલી જગ્યા માટે બીજા રાઉન્ડની પ્રોવિઝન મેરિટ યાદીમાં ચૌદ હજાર બસો ને ઓગણએંસી ઉમેદવારોનો સમાવેશ કરાયો હતો. આમ ત્રેવીસો બે હજાર ત્રણસો છ્યાસી ખાલી પડેલી જગ્યામાં ઉમેદવારો દ્વારા પસંદગીની કાર્યવાહી હાથ ધરવામાં આવ્યા બાદ શિક્ષણ વિભાગ દ્વારા શાળા ફાળવણી કરવામાં આવી છે. જેમાં ખાલી પડેલી બે હજાર ત્રણસો ખાલી છ્યાસી જગ્યાએ સામે બે હજાર છવ્વીસ ઉમેદવારોને શાળા ફાળવણી કરવામાં આવી છે. તો તેના પોર્ટલ પરથી શાળા ફાળવણી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના કોલ લેટર બે અને ત્રણ ફેબ્રુઆરી દરમિયાન ડાઉનલોડ કરવાના રહેશે. શિક્ષણ વિભાગ દ્વારા શાળા ફાળવણી કરવામાં આવી છે. તેમાં અંગ્રેજી વિષય માટે બસો ને સત્તાવન, કમ્પ્યુટરમાં સિત્યાવીસ, ગણિત વિજ્ઞાન માટે સાતસો ને એસી, ગુજરાતીમાં બસો ને સિત્તેર, ચિત્રમાં પાંચ, યોગ સ્વાસ્થ્ય શારીરિક શિક્ષણમાં છપ્પન, સંસ્કૃતમાં એકસો છ, સામાજિક વિજ્ઞાનમાં ચારસો એકત્રીસ, હિન્દીમાં એકસો ચોરાણું ઉમેદવારોની ફાળવણી કરવામાં આવી છે. જ્યારે અંગ્રેજી માધ્યમમાં સત્તાણું ખાલી જગ્યાઓ સામે એકતાલીસ ઉમેદવારો ફાળવ્યા છે. જ્યારે ગુજરાતી માધ્યમમાં બે હજાર બસો ને અઠ્ઠાવન ખાલી જગ્યા સામે ઓગણીસો સિત્તેર ઉમેદવારો અને હિન્દી માધ્યમમાં એકત્રીસ ખાલી જગ્યા સામે પંદર ઉમેદવારોને શાળા ફાળવણી કરવામાં આવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, તમે જે લોકોનું આમાં નામ આવ્યું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ને એમાં, તો તેને બે અને ત્રણ ફેબ્રુઆરીના રોજ તમારું ડોક્યુમેન્ટ છે ડાઉનલોડ, કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે મિત્રો. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો. Thank you.